પાણી પીવાના ઘણા ફાયદા છે કે પાણીના ઘણા શારીરિક કાર્યોમાં જરૂર છે, જેમાં સંશોધનમાં ચેક રાખવામાં આવેલા શરીરમાં ઓક્સિજન પહોંચાડવા, કિડનીને નુકસાનથી બચાવવામાં પણ ઘણું બધું. શરીરનો લગભગ સાઠ ટકા ભાગ પાણીથી બનેલી હોય છે કે દરરોજ પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું ખૂબ જ જરૂરી છે, પરંતુ પાણી પીવાની સાચી રીત પણ જાણવી જોઈએ કે આજકાલના મોટાભાગના લોકો ઊભા રહીને પણ બોટલમાં મોઢે માંડીને પાણી પીવાની મોટી રીત આ તમારા સ્વાસ્થ્યમાં ખૂબ જ ખરાબ અસર કરી શકે છે, જેના કારણે તેમાંથી આ લેખ જણાવવામાં આવ્યું છે કે આ બોટલમાં મોઢે માંડીને પાણી પીવાના ગેરફાયદા હકીકત કે રાખીને પાણી પીવાનો લાભ મળે, જેના કારણે બેક્ટેરિયા વધી શકે છે જે ગંભીર બીમારીઓનું કારણ બની શકે છે. બોટલમાં મોઢે માંડીને કે શ્વાસમાં પાણી પીવાનું પણ જોખમ છે, તેનાથી પેટ ફૂલવાની અંગેની તે વાતોનું ધ્યાન રાખવું જોઈએ. બોટલમાં પાણી પીવાનું દરરોજ કેટલું પાણી પીવું જોઈએ કે એક સ્વસ્થ પુખ્ત વ્યક્તિએ આશરે નવથી તેર કપ લિક્વિડ ફ્લૂઇડનું સેવન કરવું યાદ તેમની જેમ શાકભાજીનું અથવા ફળોનું તેમજ પાણીનું હોય છે કે તે યાદ રાખવાનું અગત્યનું છે કે પાણીની જરૂરિયાત લિંગ અને મોસમ ગતિના આ કેન્દ્રમાં આ આરોગ્ય સાથે બદલાય છે. સામાન્ય રીતે પરિસ્થિતિમાં ગરમીમાં તાવ સાથે આ બીમારીઓની સરેરાશ કરતાં વધારે જરૂર પડી શકે છે. ઉબકા, ઉલટી, મગજનો દુખાવો, માથાનો દુખાવો, માનસિક મૂંઝવણ અથવા દ્વૈચ્છિક સ્નાયુઓનો ખેંચાવો.